જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ખડીરના અનેક સ્થળ જોયા, જ્યાં જ્યાં માનવ વસાહતો છે ત્યાં ત્યાં તળાવ, કૂવા, પણ આ માત્ર એવું એક સ્થળ છે કે જ્યાં કૂવો નથી અને તળાવ પણ નથી અને ડેમ પણ નથી. તો આપણે માહિતી મળ્યા મુજબ આપણે બીજી વાર હું તમને આ દ્રશ્યો બતાડી રહ્યો છું કે અહીંયા ત્રીજીથી પાંચમી સદીના જે અવશેષો છે તે અવશેષ આ જોતે અહીંની માહિતી મળ્યા મુજબ કહે છે કે આ મેગાલિથિક સમયના પાળિયાઓ છે. જ્યાં જ્યાં છે ઘણા બધા દેશોમાં આવી રીતના જે પાંચથી અને ત્રીજીથી પાંચમી સદીના જ્યાં જ્યાં પાળિયાઓ છે ત્યાં આવી જ રીતે છે. અને અહીંયા મેં તમને બતાવ્યું મુજબ કે આ જે શમશાન છે, મેં તમને આગલા વિડીયામાં કબ્રિસ્તાન કીધું, પણ અહીંયા બધી જ્ઞાતિના શમશાનને કબ્રિસ્તાન હોય તેવું લાગે છે. બાજુમાં મેં તમને જે ખંડેર બતાવ્યું, આગલા વિડીયામાં મેં બતાવ્યું કે સત્યાવારી ધાર, તેનું આ શમશાન કે કબ્રિસ્તાન બંને ભેગું હોય તેવું લાગે છે. અને આ જે પાળિયા છે તે ચાર હજારથી છ હજાર વર્ષ પૂર્વેના છે એમ મને માહિતી મળી છે, એ આધારે હું કહું છું, બરાબર. અને એમ પણ જાણવા મળ્યું કે જે આપણું ધોળાવીરા છે શાયદ એ ટાઈમથી પણ પહેલાં આ સાઈડ હોઈ શકે. એનું એક કારણ કે બાજુમાં જે કપારી મેં તમને વિડીયોમાં બતાવી તે કેટલાય સમયકાળથી સતત એ પાણી વહ્યા કરે છે, એટલે જ કદાચ અહીંયા કૂવો નથી, તળાવ નથી, ને જે વસ્તી અહીંયા રહેતી હશે એ આ જ કપારીના પાણીના ઉપર નિર્ભર. અને એમ જાણવા મળ્યું કે આ ભીલ જ્ઞાતિના શમશાનો છે અને તે કહેવાય છે કે તે ભીલો જે તે ટાઈમથી જેસલમેર બાજુ, રાજસ્થાન બાજુથી ધીરે ધીરે સ્થળાંતર અહીંયા કરેલું છે. અને બાજુમાં મોટું સત્યાર ધારનું જે તમને બતાવ્યું ત્યાં કને અડધો પૂણો કિલોમીટરમાં ફેલાયેલું એ સમયનું નગર. અને અહીંયા જે હું આ શમશાન બતાવી રહ્યો છું અને જે આ પાડીઓ તમે નિહાળી રહ્યા છો તે એક હજારને આડે ગાળે અહીંયા આ શમશાનના છે. અને આજે પણ તમે જોશો તો આપણા ભીલ સમાજ જે છે એને આજે પણ આ સમાધિ અને આવી રીતે ગોળ સમાધિ અને વચમાં પાળીઓની ખોડવાની પરંપરા છે. એટલે એ જ્ઞાતિ તો છે જ, પણ એના સિવાય બીજું પણ જ્ઞાતિ અહીંયા હોઈ શકે. કેમ કે શમશાન જે છે, કબ્રિસ્તાન છે, થોડું સાઈડમાં લાંબુ પહોળું છે, અલગ અલગ એમના જે નિશાનો છે એનામાં એવું લાગે છે કે અહીંયા ઘણી બધી જાત ભાતના માણસો રહેતા હશે. તો મેં તમને બતાવ્યું મુજબ કે જો આની અંદર સાતસો આઠસો વર્ષ સુધી પણ લોકો કહે છે કે અમે આમને આમ આ શમશાન અને બાજુમાં જે મોટી એક ટીંબી કે ટેકરો આવેલો છે ત્યાંના જે ખંડેરો છે તે આ જ કન્ડિશનમાં અને આમને આમ જ જોતા આવ્યા છે. તો વિચાર કરો કે તે ખડીરની અંદર આખું ખડીર બેટ વિશ્વનું બીજું સ્થાન ધરાવતું ખડીર બેટ છે. અને અહીંયા એક તમને મારા મંતવ્ય મુજબ હું તમને જાણકારી આપું છું કે આખા વિશ્વના મોટી મોટી સાઈડોની નોંધ થઈ અને આવડી બધી નોંધ આ સાઈડની સાઈડ કેમ નથી થઈ? તો મેથાલિકી સમયની જે પણ સાઈડો છે આજથી ત્રીજી કે પાંચમી સદીની, તે આવી જ કન્ડિશનમાં અને એના પુરાવા ક્યાંય ઝાઝા મળતા નથી, એના જે ઇતિહાસ કડીથી કડી ક્યાંય નથી મળતી. અને હું તમને એટલા માટે તમારી જાણકારી માટે બતાવું છું કે અહીંયા જે ખડીર બેટની અંદર વિશ્વના બીજા સ્થાન ધરાવતું આ પુરાતત્વ જેને કહેવાય કે જૂના અવશેષો, તો આ સાઈડ કાયમી માટે આ દુનિયાના નજરથી અજાણ એટલા માટે રહી હશે કે પહેલાં સમુદ્ર હતો ને સમુદ્ર વટે બેટને ત્યાં જે માણસોની વસાહત હતી ત્યાં વિચાર કરો કે કોણ નોંધ કરવા જાય, બરાબર? એટલે ક્યાંય ને ક્યાંય નોંધ કરી હશે તો જેમ જે સમયનો પ્રવાહ ધીરે ધીરે આની નોંધ હશે તો બીજી લિપિ ભાષામાં અને એ પણ જેનું સર્જન થાય ને એનો પણ ધીરે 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 વિલય થઈ ગયો હશે. એટલે અને એના પછી પણ આવનારી પેઢીઓને કદાચ જ્યાં ઇતિહાસકારોની નજર પડે તો એની નોંધ કરે ને, તો ખડીર બેટ ખરેખર આજ પણ ડુંગરાળ વિસ્તારની અંદર જે વિરાન, જે આ તમે શમશાન જોઈ રહ્યા છો, જે ખંડેરો જુઓ તો ખરેખર ગમે એવા માણસને તમે ખડીરની અંદર જૂનામાં જૂનાને વધારે ઇન્ટરેસ્ટ ધરાવતા માણસને પૂછશો ને તો પણ એના પુરાવા મળતા નથી. એના ઉપરથી સાબિત થાય છે કે સોએ સો ટકા ત્રીજીથી પાંચમી પે સદીના આ બધા અવશેષો છે અને ચારથી છ હજાર વર્ષ પૂર્વે જે જ્યાં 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 સાઈડોનું પ્રમાણ મળ્યા છે તે આવું જ રંગરૂપ ધરાવતી તે સાઈડો છે. તો આ આપણે ખરીરમાં ઘૂસીએ અમરા પર અને રતન પર, ત્યાં જઈ અને તમે પૂછો કે મારે જરધામ જવું છે. જરધામ ગયા પછી જર ત્યાં સતત જે મેં તમને ગંગધારા વ્યા કરે છે એ બતાવી, ભલે તમને આમ લાગતું હોય પણ ખડીરમાં સાઈડ એ ફર્સ્ટ એવું છે કે એ ઊંચા ટેકરા ઉપર નીચે પાણી નથી ને ઉપરે પાણી નથી, જે પાણી જે કન્ડિશનમાં વહી રહ્યું છે એવું શાયદ ક્યાંક જ વહી રહ્યું છે. તમે જઈને નિરીક્ષણ કરો તો ખબર પડે કે ઉપર પાણી વહી રહ્યું હોય તો એ નીચાણવાળા ભૂમાં વધારે વહી રહ્યું હોય, પણ એ ક્યાંય ને ક્યાંય એક સતના આધારનું એ પાણી હોય એવું ત્યાં સ્થાયી માણસો કહે છે. અને હવે કપારી ઉપર જે એ જરધામથી લોકો જાણે છે, જરધામ કપારી જે મેં તમને પોઈન્ટ બતાવ્યો ત્યાં જઈ ત્યાંથી એકાદ કિલોમીટર પૂર્વ અને ઈશાન ખૂણામાં આ સાઈડ આવેલી છે. ભોમિયા માણસને લઈ જજો, ત્યાં જઈ અને તમારા મનને શાંતિથી તમે નિરીક્ષણ કરજો. તમને એમ થશે કે સાલું દુનિયાનું બીજું સ્થાન ધરાવતું હોય એ તમને જોતે તમારા ખુદના વિચારો જ તમને કહેશે કે ના, વાત બિલકુલ સટીક અને સાચી છે. તો આ સાઈડની આપણે પૂર્વે દ્રશ્યો બતાવ્યા હતા, પણ ત્યારે આપણને કાંઈ જાજી માહિતી નથી અને નેક્સ્ટ ટાઈમ આપણને આ માહિતી મળતે હું તમને આ દ્રશ્યો બતાવી રહ્યો છું. તો આવીને આવા આપણા ઉજળા ઇતિહાસ, એવા ઇતિહાસો આ મેં તમને જે માહિતી આપી તો મને મારા મનને એમ છે કે હું પાંચ ટકા જ માહિતી આપી રહ્યો છું. ઘણા બધા ઇતિહાસને આ ધરતીના ઊંડાણમાં ધરબાયેલા હશે, પણ આપણને અત્યારે આટલી જ માહિતી મળી છે. તો આપણે ફરી કોઈ નેક્સ્ટ વિડીયામાં આપણા અખંડ ભારતના ઇતિહાસ આ ધરતીની અંદર એટલા ધરબાયેલા છે કે એક કડી બારી નીકળે તો આપણને કેવડો બધો મોટો ઇતિહાસ લાગે. પણ શોધ કરતા એમ કહે છે કે જો જેમ ધોળાવીરાની શોધ થઈ, આની અંદર કાંઈ પણ શોધ કરવામાં આવે તો આ પણ ઇતિહાસના અનેક પુરાવાનું સાક્ષી, અનેક ઇતિહાસોની કડી આમાંથી મળી આવે. તો આવી રીતે આપણે ફરી કોઈ આવીને આવી વાતો સાથે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.